કેન્દ્રના મોદી સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થતા Navsari જિલ્લા ભાજપ દ્વારા સંકલ્પથી સિદ્ધિ સુધી નામની એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના માજી પ્રમુખ અને કાર્યક્રમના મુખ્ય વક્તા મારુતિસિંહ અટોદરિયા દ્વારા વિકસિત ભારતનો અમૃતકાળ, સુશાસન અને ગરીબ કલ્યાણના અગિયાર વર્ષ વિશે માહિતી આપવામાં આવી હતી. દેશના સફળ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત વિશ્વની ચોથી અર્થવ્યવસ્થા બની ગયું છે. વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા તરફ આગળ વધી રહ્યું છે. મોદી સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થતા ઐતિહાસિક સિદ્ધિઓ સાથે કામ થઈ રહ્યા છે, તે બાબતે સંકલ્પથી સિદ્ધિ સુધીની જાણકારી આપવા માટે Navsari ભાજપ દ્વારા ભાજપ કાર્યાલય કમલમ ખાતે જિલ્લાની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત કરી મારુતિસિંહ અટોદરિયાએ વિકસિત ભારતનો અમૃતકાળ, સેવા, સુશાસન, ગરીબ કલ્યાણના કામો વિશે વાત કરતા જણાવ્યું હતું કે અગિયાર વર્ષથી ભાજપની નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની સરકારે જ સંકલ્પો કર્યા તે સિદ્ધ કર્યા છે. જ્યારે અગાઉની સરકારોએ મતો અલગ અલગ રીતે માંગ્યા હતા, જ્ઞાતિ આધારિત તેમજ અન્ય રીતે આપણે વિકાસની રાજનીતિ કરી વિકાસના નામે મત માંગ્યા. આપણે જે યોજના જેમ કે મધ્યમ વર્ગને ધ્યાનમાં રાખી આરોગ્યલક્ષી આયુષ્માન ભારત કાર્ડના કારણે વિકસિત દેશો પણ તેમના દેશોમાં આવી યોજનાઓ લાવી. વધુ માહિતી આપતા જણાવેલ કે દેશમાં પંચાવન કરોડથી વધારે જનધન ખાતા ખોલ્યા, જે વિશ્વમાં રેકોર્ડ છે. દસ કરોડ માતા બહેનો માટે ગરીબ રેખા હેઠળ ગેસ આપ્યા. પ્રધાનમંત્રી જન ઔષધિ હેઠળ રૂપિયા આડત્રીસ હજાર કરોડ દવાઓમાં બચત થઈ. પચીસ કરોડ લોકો ગરીબ રેખામાંથી બહાર આવ્યા. આજે ભારતમાં બે હજાર ચૌદ પછી દરેક વ્યક્તિ પછી મોબાઈલથી ડિજિટલ પેમેન્ટ કરતો થયો છે. જમીનના સોઇલ કાર્ડ તેમજ મુદ્રા લોનમાં સિત્તેર ટકા મહિલાઓને લોન આપી મહિલા સ્વાવલંબનનું કાર્ય અત્યાર સુધીમાં કર્યું. અત્યાર સુધીમાં ખેડૂતોને તેમના ખાતામાં ચુમ્માલીસ કરોડ જેટલી રકમ આપી. બે હજાર ચૌદ પહેલા ભારતમાં દરરોજ પાંચ કિલોમીટર રોડ બનતા હતા, આજે દરરોજ તેત્રીસ કિલોમીટર રોડ બને છે, જેવા અનેક મુદ્દાઓ અંગે કાર્યકારોને માહિતગાર કર્યા હતા. જિલ્લાની આ કાર્યશાળામાં જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ, ધારાસભ્યો આરસી પટેલ, નરેશ પટેલ, રાકેશ દેસાઈ સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
દેશના પ્રધાનમંત્રી, આપણા સૌના વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અમૃતકાળના અગિયાર વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ સંકલ્પથી સિદ્ધિ સુધીના આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતના દરેક જિલ્લાઓમાં આ કાર્યક્રમની કાર્યશાળા કરવા જઈ રહી છે, જેમાં સેવાકીય પ્રવૃત્તિ પણ થનાર છે, યોગનું પણ નિદર્શન થનાર છે અને કટોકટીનો કાળો દિવસની પણ લોકોને જાણકારી આપનાર છે.
શ્યામાપ્રસાદ મુખર્જીની ત્રેવીસમી તારીખે બલિદાન દિન તરીકે પણ ઉજવ ઉજવવા જઈ રહ્યું છે. કેચ the rain, આપણા જલમંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ, કે જે સમગ્ર દેશમાં આવનારા દિવસોમાં જળ માટે નહીં ક્રાંતિ થનારી છે, જળ માટે યુદ્ધ થવાનું છે એવું લોકોમાં વાત ચાલી રહી છે, ત્યારે આપણને આપણા દેશમાં જળની જરૂરિયાત પાર્ટી લોકો વચ્ચે લઈને જઈ રહી છે, સુવર્ણકાળ તરફ આગળ વધી રહી છે અને સેવા સુશાસનના અગિયાર વર્ષના જે કામો કર્યા છે, જે હમણાં જ તમે બધા સાક્ષી છો કે પાકિસ્તાને જે પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓને જે નિર્મમ હત્યા કરી હતી, તેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સિંદૂર ઓપરેશન કરીને નવ જેટલા આતંકવાદી આકાઓના ઠેકાણાઓને નેસ્તા નાબૂદ કરી દીધા છે. કોરોનાની મહામારી હોય, અસંખ્ય કામો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયા છે, ત્યારે એની વાતો લઈને અમે લોકો સુધી આવનારા દિવસોમાં જવાના છીએ.
Bureau report, N T C News Navsari.